લોકસભા ચૂંટણીમાં પંદર બેઠકો પર ઉમેદવારોની યાદી બહાર પડી ગઈ છે, ત્યારે અગિયાર બેઠકો પર હજુ ચર્ચાઓ ચાલી રહી છે અને ભાજપ દ્વારા અગિયાર બેઠકો પર હજુ પણ સસ્પેન્સ જાળવી રાખવામાં આવ્યું છે. મહેસાણા ભાજપનો ગઢ હોવા છતાં નામ જાહેર ન થતા પક્ષમાં ઊભી થયેલી વિડંબનામાં કોઈ નકારાત્મક વાત ન કરે તે માટે તો કોઈએ તો શરૂઆત કરવી પડે, તે માટે મેં મારી જાતે જ મારું નામ પરત ખેંચ્યું છે તેવું નીતિન પટેલનું કહેવું છે. વધુમાં તેમણે શું કહ્યું જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મળતી માહિતી અનુસાર લગભગ ત્રીસ જેટલા ઉમેદવારોએ મહેસાણા બેઠક પર પોતાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું. ત્યારે વધુમાં તેમણે કહ્યું કે મારા નામની પણ ચર્ચા ચાલી રહી હતી, પરંતુ સ્વાભાવિક છે જ્યારે યાદીમાં આટલા બધા નામ હોય ત્યારે મને થયું કે મારે મારું નામ પાછું ખેંચી લેવું જોઈએ.
ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો કે આ ઉમેદવારી જે મારા કાર્યકરો દ્વારા, હું તો ત્યાં જે નિરીક્ષકશ્રીઓ આવ્યા ત્યાં રૂબરૂ તો ગયો પણ નહોતો, પણ કેટલાક મારા શુભેચ્છક જે અપેક્ષિત હતા ત્યાં આગળ અભિપ્રાય રજૂ કરવા માટે એ લોકોએ, એટલે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા શહેર પ્રમુખ હોય કે જે અમારા અપેક્ષિત હોદ્દેદારો હતા, એમાંથી ઘણા લોકોએ મારા નામની પોતે દરખાસ્ત ત્યાં કરી હતી. એટલે મારું નામ પણ ચર્ચામાં હતું. પણ આટલા બધા નામ હોય ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ. એટલે મેં ગઈકાલે નિર્ણય કરી અને મારું નામ પરત ખેંચવા માટે, દાવેદારી પાછી ખેંચવા માટે તૈયારી કરી. મેં કોઈના નામની ભલામણ કરી નથી, કારણ કે એટલા બધા ઉમેદવારો અહીંયા માગણીદારો છે એ બધામાંથી પસંદ કરવા એ હવે પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમના વિશેષ અધિકારમાં આવે છે. એટલે એમાં મને કંઈ કોઈને પૂછ્યા વગર કે કોઈ જવાબદારી આપ્યા સિવાય કોઈના નામનું સૂચન કરવું એ મને યોગ્ય લાગતું નથી. મહેસાણાની સીટ બાકી રહે એ પણ મારી દૃષ્ટિએ યોગ્ય ન કહેવાય, કારણ કે મહેસાણા એ ભાજપનો ગઢ છે અને મહેસાણામાં આટલા બધા ઉમેદવારોની જ્યારે અહીંયા નોંધણી થઈ હોય ઉમેદવારી કરવા માટે, તો સ્વાભાવિક છે કે બધી કાર્યવાહી કરતાં થોડો સમય લાગે, ચકાસણી કરતાં સમય લાગે અને બીજા પરિબળોને પણ ધ્યાનમાં રાખવાના હોય. એ બધું ધ્યાનમાં રાખીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ હવે બીજા તબક્કામાં શક્ય છે કે મહેસાણાના ઉમેદવારનું નામ જાહેર કરે.
સવાલો ઘણા છે. શું નીતિન પટેલે કોઈ હાઈકમાન્ડના આદેશ અનુસાર પોતાનું નામ પાછું ખેંચ્યું હશે? શું નીતિન પટેલ રાજકારણમાં પોતાનો અંત લાવવા માંગે છે? ત્યારે મહેસાણા બેઠક પર કોનું નામ આવશે તે પણ હવે જોવાનું રહ્યું. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.